આઈએમએ ડોક્ટર એસોસિએશન તથા આયુષ ડોક્ટર એસોસિએશન દ્વારા કલકત્તા ખાતે અરજી મેડિકલ કોલેજની મહિલા ડોક્ટર પર થયેલ બળાત્કાર અને નિર્મમ હત્યાના બનાવના વિરોધમાં મહુવા રોડ તાલુકા પંચાયત કચેરીથી એક રેલી સ્વરૂપે ડોક્ટર્સ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા નાયબ મામલતદાર શ્રી શૈલેષભાઈ આ રેલીમાં સાવરકુંડલા સેના ચાલીસ થી પચાસ ડોક્ટર્સ જોડાયેલા હતા અને તેમણે પીડિતાને જલ્દી ન્યાય મળે તથા દોષિતોને આપણા કાનૂન દ્વારા કડકમાં કડક સજા મળે તથા તમામ સરકારી ટ્રસ્ટા તથા પ્રાઇવેટ ડોક્ટર્સને સરકારશ્રી દ્વારા પૂરતું રક્ષણ મળે તેવી માંગ કરી હતી બ્યુરો રિપોર્ટ યોગેશ ઉંડગઢ સાવરકુંડલા અમરેલી અમારે કલકત્તામાં આર કે કાર મેડિકલ કોલેજમાં જે સેકન્ડિયર રેસિડેન્ટ ડૉક્ટર હતા એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મ હત્યા કરવામાં આવી છે ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા ત્રણ હજારના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે સંપૂર્ણ હોસ્પિટલ નુકસાન કર્યું છે અત્યારે રેસિડન્ટ ડૉક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું આમાં કોઈ રાજકીય વિઠ પડે વગર આ કામ ન થઈ શકે તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે એ વ્યક્તિ ગુજરી ગઈ છે એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડી રીતે એમનો કડકમાં કડક સજા કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો હોસ્પિટલો પ્રાઇવેટ હોસ્પિટલ પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે અવારનવાર આપણે પેપરમાં વાંચીએ છીએ તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે કારણ કે આજે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે ડૉક્ટરો પોતાના જિંદગીના જોખમ મોકલીને રાત દિવસ વ્યા કામ કરતા હોય અને જો ડૉક્ટરો પણ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્યક્રમો ઇમરજન્સી કાર્ય કરશે નહીં પણ છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે તો અમારી આ જ માગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે જે તત્વોએ આ અહેવાલને પ્વર કર્યું છે અને કડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા કરી આ બાબતની મુશ્કેલ વાત કરી અસરક્ષા દરેક હોસ્પિટલમાં દરેક તાલુકા ગામ બધે જગ્યાએ છે તો મારી એવી અપીલ છે કે અમને સુરક્ષા માટે શસ્ત્રો આપવાનું વચન આપે સરકાર